ICC ની વાત કરીએ તો ICC માં જે છે સીઈઓ તરીકે જે છે કોની નિમણૂક કરવામાં આવી છે તાજેતરમાં ભાઈ? સંજોગ ગુપ્તા. કોની નિમણૂક કરવામાં આવી છે ભાઈ? સંજોગ ગુપ્તાની જે છે નિમણૂક કરવામાં આવી છે. કોની ભાઈ? સંજોગ ગુપ્તા. ICC ના જે છે સાહેબ ચેરમેન કોણ છે અત્યારે હાલ? તો ચેરમેન બોલે તો સાહેબ જય શાહ ભૈયા છે. કોણ છે? જય શાહ ભૈયા છે. સાથે સાથે ICC ની વાત કરીએ તો ICC ની રચના જે છે ઓગણીસો ને નવમાં થાય છે. ઓગણીસો નવ થી જે છે બે હજાર પાંચ સુધી જે છે આનું જે હેડક્વાર્ટર છે સાહેબ એ લંડન ખાતે હતું સાહેબ. પરંતુ બે હજાર ને પાંચ થી જે છે હેડક્વાર્ટર જે છે કઈ જગ્યાએ શિફ્ટ કરવામાં આવ્યું ભાઈ? તો દુબઈ યુએઈ ખાતે જે છે સાહેબ શિફ્ટ કરવામાં આવે છે. હાલમાં જે છે સાહેબ ICC ના જે છે cricket ટુર્નામેન્ટની વાત કરીએ, I C C T twenty World Cup બે હજાર ને છવ્વીસ કયા બે દેશમાં આયોજન થવાનું છે સાહેબ? તો આનું આયોજન જે છે ભારત અને શ્રીલંકા બંને સંયુક્ત રીતે કરવાના છે. કોણ કરવાના છે? ભારત અને શ્રીલંકા સંયુક્ત રીતે કરવાના છે. અને આ વર્લ્ડ કપમાં જે છે કયો દેશ જે છે? તો યુરોપિયન દેશ, યુરોપિયન દેશ જે છે ઇટલી, ઇટાલી જે છે એ ક્વોલિફાય કરે છે સાહેબ. અને આ સાથે જે છે ઇટાલી પ્રથમ વખત ICC ટુર્નામેન્ટમાં જે છે જે છે ભાગ લેવા જઈ રહ્યું છે સાહેબ. ICC ટુર્નામેન્ટમાં જે છે ભાગ લેવા જઈ રહ્યું છે my dear friends. તો આ પણ જોડે જોડે ખાસ ધ્યાન રાખજો. આ ઉપરાંત જે છે શુભમન ગિલની જ્યારે વાત આવી સાહેબ, તો શુભમન ગિલ જે છે તમને બધાને ખબર છે કે આ ભાઈ જે છે સાહેબ બસો ને ઓગણસિત્તેર રન બનાવે છે, હે ને? ટુ સિક્સટી નાઇન રનનો જે છે એક અનોખો રેકોર્ડ બનાવે છે. શું બનાવે છે ભાઈ? અનોખો રેકોર્ડ. અને આ સાથે આ જે છે એશિયાના જે છે પ્રથમ કેપ્ટન, એશિયાનો પ્રથમ કેપ્ટન કે જેણે જે છે સેના દેશોમાં ડબલ સેન્ચુરી ફટકારી હોય સાહેબ, ડબલ સેન્ચુરી ફટકારનારા. હવે સેના દેશોનો મતલબ શું થાય છે ભાઈ? તો સેના દેશો cricket માં જ્યારે હું વાત કરી રહ્યો છું સેના દેશોની, તો એના આલ્ફાબેટથી ભેગા કરીએ. S for South Africa, E for England, N for New Zealand અને એ ફોર ઓસ્ટ્રેલિયા.
આવું કંઈક થાય. આ રીતે કંઈક જે છે સિનારીઓ સેટ થાય, my dear friend. તો આ બધી બાબતોને જે છે ખાસ આપણે ધ્યાન રાખી લઈશું, મસ્તિષ્કમાં લઈ લઈશું, એને મગજમાં બેસાડીશું. આ એમએસએસપી એટલે વાત વાતમાં જે છે ઘણું બધું એમએસએસપી આવી ગયું ભાઈ, હે ને? મજાક મજાકમાં જે છે ઘણું બધું જે છે એમએસએસપી જે છે કવર થઈ ગયું સાહેબ આમની અંદર. મજા આવી? अरे, एमएसएसपी पसंद आया तो मेरे प्यारे भाई, थोड़ा सा लाइक बटन पे भी थोड़ा जोर दो.